Gujarat રાજ્યમાં અમદાવાદ કરતાં પણ શાકભાજીની વધુ આવક થતું કોઈ માર્કેટ યાર્ડ છે તો તે સુરતની એપીએમસી માર્કેટ યાર્ડ જ છે. શાકભાજીની આવકની દ્રષ્ટિએ સંભવતઃ સમગ્ર એશિયામાં પહેલા નંબરે હોય એવી સરદાર માર્કેટ યાર્ડમાં આજે 40 શાકભાજીની 3021 ટનની આવક નોંધાઈ છે. જેમાં શિયાળો જામતા આ સમયે શિયાળુ શાકભાજીની આવકમાં ધીરે ધીરે વધારો જોવા મળી રહ્યો છે, જેથી ભાવ અંકુશમાં આવી ગયા છે અને સારી ક્વોલિટીના શાકભાજી લોકોને ખાવા મળી રહ્યા છે. સુરતમાં એક સમયે જ્યાં ખેતરો હતા ત્યાં હવે સિમેન્ટ કોન્ક્રીટની બિલ્ડિંગ જોવા મળી રહી છે, જેથી મોટાભાગના શિયાળુ શાકભાજીની આવક સુરત શહેર કે જિલ્લાને બદલે મહારાષ્ટ્રથી થાય છે. ખેડૂતો અલગ અલગ જણસીની ખેતી કરી સારા ભાવની આશાએ માર્કેટ યાર્ડમાં તેને વેચી સારી એવી આવક મેળવતા હોય છે. ત્યારે આજે સુરત એપીએમસી માર્કેટ યાર્ડમાં બટાકા, ટામેટા, કાંદા, રીંગણ, વટાણા અને ગાજર જેવા શાકભાજીની વધુ આવક થઈ હતી.
બાહુભાઈ શેખ, શાકભાજીના જથ્થાબંધ વેપારી, સરદાર માર્કેટ. જેમ હવે શિયાળુ ધીરે ધીરે જામતું જાય છે અને અત્યારે સારું એવું શિયાળુ જામી પણ ગયું છે, એમ ધીરે ધીરે શાકભાજીની આવકોમાં વધારો થઈ રહ્યો છે અને આવક જેમ જેમ વધે છે તેમ ભાવોમાં પણ એટલું જ અંકુશ આવી રહ્યું છે. કારણ કે જે એક મહિના પહેલાં ભાવો વધારે હતા એ અત્યારે પ્રમાણમાં એકદમ નીચે આવી ગયા છે અને હજુ પણ આ શિયાળાના 2-3 મહિના રહેશે એમાં ભાવો હજુ પણ નીચે આવશે.
સુરત સરદાર માર્કેટ યાર્ડમાં આજે સૌથી વધારે આવક 81 ટ્રક એટલે કે 810 ટન બટાકાની નોંધાઈ હતી, જેનો પ્રતિ 20 કિલોએ મહત્તમ ભાવ રૂપિયા 660 જ્યારે ન્યૂનતમ ભાવ રૂપિયા 240 રહ્યો હતો. યાર્ડમાં બીજા નંબરે કાંદાની આવક વધુ થઈ હતી. 33 ટ્રક એટલે કે 330 ટનની આવકની સામે પ્રતિ 20 કિલોએ મહત્તમ ભાવ રૂપિયા 800 જ્યારે ન્યૂનતમ ભાવ રૂપિયા 400 રહ્યો હતો. યાર્ડમાં ત્રીજા નંબરે ટામેટાની આવક વધુ થઈ હતી. 290 ટનની આવકમાં પ્રતિ 20 કિલોએ મહત્તમ ભાવ રૂપિયા 600 અને ન્યૂનતમ ભાવ રૂપિયા 200 રહ્યો હતો. ચોથા નંબરે ગાજરની આવક વધુ થઈ હતી. 12 ટ્રક એટલે કે 125 ટનની આવક નોંધાઈ હતી, જેનો પ્રતિ 20 કિલોએ મહત્તમ ભાવ રૂપિયા 400 અને ન્યૂનતમ ભાવ રૂપિયા 200 રહ્યો હતો. પાંચમા નંબરે વટાણા સિંગની આવક વધુ થઈ હતી, જેનો પ્રતિ 20 કિલોએ મહત્તમ ભાવ રૂપિયા 1300 જ્યારે ન્યૂનતમ ભાવ રૂપિયા 1000 રહ્યો હતો.
ખાસ કરીને જે ઉનાળામાં અને ચોમાસામાં ગુવાર, પાપડી, તુવેર, ભીંડા, રીંગણ આ વસ્તુઓના ભાવો જે આસમાને ચાલ્યા ગયા હતા તે અત્યારે બિલકુલ નોર્મલ થઈ ગયા છે. મધ્યમ વર્ગને પોસાય એ રીતનું અત્યારે શાકભાજી આવી રહ્યું છે અને શિયાળામાં શાકભાજીની ક્વોલિટી બહુ જ સારી હોય છે અને લોકો શિયાળામાં શાકભાજીનું વધુ પ્રમાણમાં ઉપયોગ બી કરે છે. એટલે હવે આપણા ત્યાં અત્યારે જોવા જઈએ તો ટામેટા, કાંદા, રીંગણ, કોબીજ, ફ્લાવર, ચોળી, મરચાં, આદુ આ દરેક વસ્તુઓના ભાવો બિલકુલ પ્રમાણમાં આવી ગયા છે અને હજુ પણ દિવસે દિવસે જેમ જેમ શિયાળો હજુ વધશે એમ માલની આવક પણ વધશે અને હજુ પણ એમાં બી થોડો ઘણો ભાવોમાં અંકુશ આવશે.
માર્કેટ યાર્ડમાં આજે લસણ, મોગરી, લીલી હળદર અને સરગવા સિંગના ભાવ મહત્તમ રહ્યા હતા. પાપડીની 25 ટનની આવકની સામે મહત્તમ ભાવ રૂપિયા 2100, જ્યારે ન્યૂનતમ ભાવ રૂપિયા 800 રહ્યો હતો. જ્યારે ગુવારની ટનની આવકની સામે પ્રતિ 20 કિલોએ મહત્તમ ભાવ રૂપિયા 1600, જ્યારે ન્યૂનતમ ભાવ રૂપિયા 800 રહ્યો હતો. સરદાર માર્કેટ યાર્ડમાં મોગરીના ભાવ પણ વધુ જોવા મળ્યા હતા. 0.2 ટનની આવકની સામે પ્રતિ 20 કિલોએ મહત્તમ ભાવ રૂપિયા 4600, જ્યારે ન્યૂનતમ ભાવ રૂપિયા 3000 રહ્યો હતો. સરગવા સિંગની 9 ટનની આવક સામે પ્રતિ 20 કિલોએ મહત્તમ ભાવ રૂપિયા 2300, જ્યારે ન્યૂનતમ ભાવ રૂપિયા 1200 રહ્યો હતો. આ ઉપરાંત માર્કેટ યાર્ડમાં ભીંડા અને રીંગણની આવક પણ ખૂબ જ વધુ થઈ હતી. રીંગણની 36 ટનની આવકની સામે પ્રતિ 20 કિલોએ મહત્તમ ભાવ રૂપિયા 900, જ્યારે ન્યૂનતમ ભાવ રૂપિયા 300 રહ્યો હતો. ભીંડાની 15 ટનની આવકની સામે પ્રતિ 20 કિલોએ મહત્તમ ભાવ રૂપિયા 1500, જ્યારે ન્યૂનતમ ભાવ રૂપિયા 600 રહ્યો હતો.
લગભગ 40થી 50% દરેક શાકભાજીમાં, મોટે ભાગાની શાકભાજીમાં 40થી 50%, અમુકમાં 20થી 30% અને જે શિયાળાનું જ જે ઉત્પાદન થતું હોય છે, દાખલા તરીકે ગાજર જેવી વસ્તુ છે, એવા વસ્તુઓમાં તો અત્યારે ઘણા જ ભાવો નીચા છે. વટાણા પર ભાવોમાં નીચા છે. એટલે અત્યારે આ શિયાળાના લીધે જ અત્યારે પાકોમાં ઘણો મોટો ફાયદો થયો છે.